ભાવનગરમાં છેલ્લા 26 વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. આ વર્ષે પણ પરંપરાગત રીતે શહેરમાં રથયાત્રા કાઢવામાં આવશે, જે સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આયોજકો અને અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. કલેક્ટર ડીજી ઝાલાવાડિયા, જિલ્લા પોલીસ વડા મનિંદર પુવાર, રથયાત્રા સમિતિના હરુભાઈ ગોંડલિયાની ઉપસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં રથયાત્રામાં કઈ રીતની વ્યવસ્થા ગોઠવવી તેની ચર્ચા કરવામાં આવી.
ભાવનગરના રોડ, રસ્તા, પાણી, આ ઉપરાંત બાકીના જીઈબી, ટેલિફોન ડિપાર્ટમેન્ટના જે કંઈ વ્યવસ્થાઓ કરવાની છે એ અને રથયાત્રા દરમિયાન બંદોબસ્ત જાળવવા માટે ડીએસપીશ્રીની સાથે ઘણી બધી ચર્ચાઓ પણ આજે કરવામાં આવી છે.
આયોજકોએ આ વખતે સૌપ્રથમવાર ભગવાનના રથ ઉપર હેલિકોપ્ટરથી પુષ્પવૃષ્ટિ કરવાનું નક્કી કર્યું છે, જેને લઈને આયોજકો તેમજ નગરજનોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
અંદર આ વખતે રિમોટ કંટ્રોલથી ચાલે એવું હેલિકોપ્ટર દ્વારા 5 સ્થાનો ઉપર ભગવાનના રથ ઉપર પુષ્પવૃષ્ટિ થાય એની વ્યવસ્થા રથયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી છે.
દર વર્ષે શહેરના સુભાષનગર ખાતે આવેલા ભગવાન Jagannath મંદિરેથી નીકળતી આ યાત્રા શહેરના 18 કિલોમીટર લાંબા રૂટ પરથી પસાર થાય છે. ત્યારે આ યાત્રાની તૈયારીને લઈને આયોજકો સાથે તંત્ર પણ જોડાઈ ગયું છે. Nitin Soni, VTV, Bhavnagar.